દાહોદ જિલ્લાના આંમલી છરછોડા ગામની સીમ પરથી ધાડ લૂંટના 2 આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. આ તારીખ 2/11/2025 રવિવારના રોજ બપોરે 12 કલાકે એલસીબી પોલીસ સ્ટાફ દ્વારા આપેલ માહિતી અનુસાર કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારના લૂંટના 2 ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડી અને લૂંટ દરમિયાન ઉપયોગમાં લીધેલી દેશી હાથ બનાવટનો તેમજ કટ્ટો જે જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ ફતેપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના ઘરફોડ ચોરીના અનડિટેક્ટેડ ગુનાને ડિટેક્ટ કરી ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 13,500નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. દાહોદ એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યરત હતા અને જેસાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા માટે પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે 2 આરોપીઓ જેઓ કે આંમલી છરછોડા ગામની સીમ પર આવેલા છે અને ત્યાં આવવાના છે. જે બાતમીના આધારે કહી શકાય કે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને કોર્ડન કરી બંને આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા પૂછપરછ કરતા જે કતવારા પોલીસ સ્ટેશન અને ફતેપુરા પોલીસ સ્ટેશનનો જે ગુનો છે તે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો.